નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદમાં આવેલા લોટેશ્વર મહાદેવ મંદિરના તળાવ ખાતે ભક્તોએ ભાવભીની શ્રીજીની વિદાય આપીને વિસર્જન કર્યું હતું. ગત તારીખ 27મી ઓગસ્ટે એટલે કે ગણેશ ચતુર્થીથી શરૂ થયેલા ગણેશ મહોત્સવની પૂર્ણાહુતિ થઈ છે, જેમાં 10 દિવસ સુધી ગણેશજીની પૂજા અર્ચના કર્યા બાદ 11મા દિવસે એટલે કે અનંત ચતુર્થીના દિવસે ભક્તોએ ગણેશજીનું વિસર્જન કરી ભાવભેરી વિદાય આપવામાં આવી હતી. આણંદ સહિત સમગ્ર જિલ્લાભરમાં છેલ્લા 10 દિવસથી ગણેશ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ 10 દિવસ દરમિયાન જિલ્લામાં 1000 કરતાં વધુ જાહેર પંડાલોમાં તેમજ અનેક મકાનો, દુકાનો, ઓફિસોમાં ભક્તો દ્વારા શ્રદ્ધાપૂર્વક ગણેશજીની પૂજા અર્ચના કરવામાં આવી હતી. ગણેશ મહોત્સવના ત્રીજા, પાંચમા અને સાતમા દિવસે કેટલાક મંડળો તેમજ ભક્તો દ્વારા ગણેશજીનું વિસર્જન કરી દેવામાં આવ્યું હતું, જ્યારે બાકીના તમામ પંડાલો તેમજ ઘર, ઓફિસ, દુકાનોમાં ગણેશજીની પ્રતિમાઓનું 11મા દિવસે એટલે કે અનંત ચતુર્થીના દિવસે પરંપરા મુજબ નદી, તળાવ, નહેર તેમજ કુંડમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. આણંદ શહેરમાં વ્યાયામશાળા પાસે આવેલ લોટેશ્વર તળાવ ખાતે સવારથી જ નાની મૂર્તિઓનું વિસર્જન થઈ ગયું હતું, તો વળી બીજી બાજુ શહેરના વિવિધ મંડળો દ્વારા વિસર્જન પૂર્વે ઢોલ, નગારા, ડીજેના તાલ સાથે ગણેશજીની ભવ્ય વિસર્જનની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે શહેરના વિવિધ માર્ગો પર ફરીને વ્યાયામશાળા પાસે આવેલ લોટેશ્વર તળાવ ખાતે પહોંચી હતી, જ્યાં તળાવના પાણીમાં ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણેશજીનું વિસર્જન જોવા માટે તળાવ કિનારે મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. તો વિસર્જન દરમિયાન કોઈ વ્યક્તિ ડૂબી ન જાય તેમજ કોઈ હોનારત ન સર્જાય તે માટે પોલીસની ટીમ ઉપરાંત 20 તરવૈયાઓ, 14 તાલીમાર્થીઓ અને એક બોટ, એક રોબોટ, એક ક્રેન અને બે તરાપા સાથે આણંદ ફાયર બ્રિગેડની ટીમ ખડેપગે રાખવામાં આવી હતી. તો આણંદ સાંઈબાબા મંદિર ખાતે ગણેશજીના વિસર્જન માટે પાંચ નદીઓના જળ ભરીને કૃત્રિમ કુંડ તૈયાર કરવામાં આવ્યા હતા, જેમાં કેટલાક પરિવારોએ પોતાના ઘરે સ્થાપિત કરેલા 3 ફૂટ ઊંચાઈ સુધીના ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન કર્યું હતું. દિવસ દરમિયાન આ કુંડમાં 107 મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.